આ વિડીયોમાં તમને હું બતાવીશ pattaya ની જોરદાર અને ક્રેઝી નાઇટ લાઈફ. કેમ છો, મજામાં?
મોજે મોજ. અહીંયા કોને, અહીંયા કાંઈ ન ઘટે ભાઈ.
તો નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં દિલથી. તો અત્યારે હું છું Thailand ની ખૂબસૂરત સિટી pattaya માં. Pattaya ફેમસ છે પોતાના નાઇટ કલ્ચર માટે, બીચીસ માટે અને ના જાણે બીજી ઘણી બધી એક્ટિવિટીઝ માટે. તો અત્યારે રાતનો માહોલ છે ને આ વિડીયોમાં તમે ટાઇટલને તમે જોઈ જ લીધું હશે. આ વિડીયોમાં તમને ઉપર છલ્લું હું બતાવીશ pattaya ની જોરદાર અને ક્રેઝી નાઇટ લાઈફ અને વોકિંગ સ્ટ્રીટ, જ્યાં તમને બધું મોસ્ટ ઓફલી જે કરવા માટે સ્પેશિયલી ગુજરાતી કે અનધર સ્ટેટથી લોકો અહીંયા આવે છે સ્પેશિયલી, તો એ તમને બતાવવાની કોશિશ કરીશ. અને કેમ બધા ગુજરાતીઓ પ્લેન ભરી ભરીને ગુજરાતથી અહીંયા pattaya આવે છે એ તમને આ વિડીયોમાં ખબર પડી જશે. ચલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ, તમે લોકો મારી સાથે વર્ચ્યુઅલી જોડાઈ જાઓ. તો આપણે પહોંચી ગયા છે pattaya ની સૌથી ક્રેઝી અને સૌથી ફેમસ વોકિંગ સ્ટ્રીટ પર, જ્યાં તમને બધું જ મળી રહે. હવે આગળ મારે વાત નથી કરી, પણ તમને બતાવી દઉં ઉપર ઉપરથી કે શું શું આ વોકિંગ સ્ટ્રીટ કેવી છે અને માહોલ કેવો છે અહીંયા નાઇટનો અત્યારે. અને અહીંથી આપણી વોકિંગ સ્ટ્રીટ ચાલુ થાય છે. તો મિત્રો એન્ટ્રી કરતા જ અહીંયા બેઠા છે ટુરિસ્ટ પોલીસ, pattaya ની ટુરિસ્ટ પોલીસ, જે આપણા જે ટુરિસ્ટ આવે છે ઘણી બધી કન્ટ્રીથી એ લોકોનું ધ્યાન રાખવા માટે, કારણ કે આ સ્ટ્રીટ એવી છે કે અહીંયા ગમે ત્યારે થઈ શકે છે, એટલા માટે સ્પેશિયલ આ લોકો ધ્યાન રાખવા માટે બેઠા છે. જો pattaya ટુરિસ્ટ પોલીસ. તો અંદર વધીએ આપણે. ભાઈ સાહેબ અહીંયા કેટલા બાર કેટલા પબ છે જુઓ તો ખરી તમે, દુનિયાભરના પબ અહીંયા છે અને પબ્લિક તમે જુઓ. અને મિત્રો આપણે આ વોકિંગ સ્ટ્રીટ ઉપર આયા અને એકાદા ક્લબમાં ના ગયા તો શું આયા વોકિંગ સ્ટ્રીટમાં? તો તમને અત્યારે લઈ જાઉં છું જલવા ક્લબમાં. તો ચલો મારી સાથે અંદર ક્લબમાં પણ જોઈ લઈએ થોડું ઘણું અને ક્લબને મજા માણીએ. Pattaya વોકિંગ સ્ટ્રીટનું જલવા ક્લબ બહુ ફેમસ ક્લબ છે, બરાબર?
อะไรก็ไม่รู้ไอ้เหี้ย
passport. અને મિત્રો આપણે જે ક્લબમાં આવ્યા છે એ ક્લબના આપણે માલિક પણ મળી ગયા છે, ઓનર. કેમ છો, મજામાં?
મજામાં મજા.
શું નામ છે તમારું?
સૌરભ બંકા.
સૌરભભાઈ, કहाँ से બેસિકલી આપ? મતલબ રાજસ્થાન.
રાજસ્થાન.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે?
2 સાલ.
2 साल से चल रहा है ना?
2 બરસ.
ओके ओके, चलिए अच्छा लगा आपसे मिलकर, बात करके भी अच्छा लगा।
તો મિત્રો, ફાઇનલી ક્લબની બહાર આવી ગયા છે અને આપણને મળ્યા છે આપણા ગુજરાતી કાકા. કેમ છો, મજામાં?
મોજે મોજ. અહીંયા કોને, અહીંયા કાંઈ નો ઘટે ભાઈ.
નામ તમારું?
સુરેશભાઈ સાવલિયા.
pattaya માં જ રહે છે. લગભગ કેટલા વર્ષથી રહે છે?
2016 થી.
2016થી pattaya માં રહે છે અને આખું pattaya લગભગ આમને ઓળખે છે, બરાબર? એવું કહું તો વાંધો ના આવે. ભાઈ, રાતના લગભગ 1:40 થવા આવી અને માહોલ તમે જુઓ ખાલી એનો. તો મિત્રો, ત્યાં તમે જોયું તો કેટલો સાઉન્ડ, કેટલા લોકો, અને આ સાઈડ એક છે રોડ જ્યાં શાંતિનો માહોલ છે એકદમ. આ pattaya સવારે અલગ હોય છે અને આ જ pattaya રાત્રે પણ અલગ હોય છે. આપણે પહોંચી ગયા છે pattaya ના બીચ ઉપર, બરાબર? બધું ચાલી ચાલીને જ આપણે એન્જોય કરી રહ્યા છે, કારણ કે બધું એકદમ જ વોકિંગ ડિસ્ટન્સ પર. વોકિંગ સ્ટ્રીટ બાજુમાં છે, આ pattaya નો બીચ બાજુમાં છે, એની બાજુમાં આયરું બજાર આવી ગયું મેન, બરાબર? બધું આજુબાજુમાં જ છે. તો આપણે આવી ગયા છે pattaya ના બીચ ઉપર. તો તમને થોડું બીચ બતાવું ત્યાં આગળ. આ રીતના ખૂબ જ સરસ મસ્ત pattaya નો બીચ છે. રાત્રે એકદમ શાંત માહોલ થઈ જાય. જો બધા પોતપોતાની ફેમિલી સાથે અહીંયા ડિનર કરવા આવ્યા છે, જમવા માટે. બધું પોતપોતાના ઘરથી જ લઈને આવે અને આરામથી બેસીને એન્જોય કરે આ વ્યૂનો. આ મસ્ત pattaya નો બીચ, આજુબાજુમાં જે તમને બધી લાઇટ્સ દેખાય છે, બધા ક્લબ્સ, બધા પાર્ટી બાર ને બધું જ છે. અને મિત્રો, બીચની બાજુમાં બી તમને ઘણી બધી 4 star, 3 star, 5 star hotel મળી જશે. અને જો બધા અહીંયા જ રખડતા હોય આખી રાત. અને હા, pattaya માં આખી દુનિયાથી લોકો અહીંયા આવતા હોય. નાના ઉંમરના છોકરા હોય કે મોટા ઉંમરના ગયડા હોય, બધા અહીંયા pattaya માં એન્જોય કરવા માટે આવતા હોય. જો, અને મિત્રો, રસ્તામાં જતા હતા ફોરેનર ઊભા છે જે મસ્ત મજાનું ગિટાર વગાડી રહ્યા છે. જો, Okay, thank you. તો મિત્રો, મેં તમને pattaya ની જે બીચવાળી વોકિંગ સ્ટ્રીટ છે એ બતાવી થોડી ઘણી. હવે આપણે થોડા આ સાઈડ આવી ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ 7-Elevenમાં, એકાદી કોફી વોફી પીએ, પછી જઈએ પાછા. અને મિત્રો, તમે pattaya ની કોઈ બી ગલીમાં ઘૂસી જાઓ, તમને બાર, પબ્સ ને બધું જોવા મળશે, કારણ કે એના માટે જ આ સ્પેશિયલ વખણાય છે. અને મેપની અંદર તમારે સર્ચ કરવાનું 7-Eleven ખાલી, એટલે તમને જે બી આજુબાજુના તમારા 7-Eleven હશે એ બતાવી દેશે, બરાબર? અને આપણે પહોંચી ગયા છે આપણા નિયરેસ્ટ 7-Elevenમાં. તો જઈએ અંદર, કોફી વોફી પીએ. કોફી કાફી. જો અહીંયા બધું લખેલું જ છે અને અહીંયા બનાવેલી જ છે અને ઇન્સ્ટન્ટ કોફી પણ છે અને આ બનાવેલી પણ છે. તો આપણે લઈશું મીડિયમ સાઇઝ, આઈસ લઈ લઈએ અને પછી અહીંથી સાલો આપણું નસીબ તો જુઓ, સાલો આ અત્યારે પણ ખલાસ થઈ ગયો. તો આટલું જ ભરાયું, એટલું ભરાયું. તો આ નાનું કપ લઈને આની અંદર નાખી દઈએ. જો ખલાસ થઈ ગયું, આવતું જ નહીં. તો સ્મોલના 16 બાત છે, મીડિયમના 20 બાત અને લાર્જના 26 બાત છે. તો અને આ છે આપણી જોડે 50 થાઈ બાત. જો,
Gujarati.
હા, <laughs> આપકો આતી હે ગુજરાતી ક્યા?
नहीं भाई, लेकिन देखते रहते हैं रील्स वगैरह सब कुछ।
ઓકે, Thank you. સવારી ખા. હા, ચલો આપણે એને પાછું આપે તો બિલ બી આપશે. જો આ લોકોની સિસ્ટમ એવી છે કે તમને પ્રોપર બિલ આપશે, તમે જેટલા પૈસા એમને આપશો એ રીતના તમને કટ કરીને પાછા આપશે. તો મિત્રો, આપણે લઈ લીધી છે 7-Elevenમાંથી મસ્ત મજાની કોફી, એટલે ચોકો કોફી છે એરી. આના આપણને પડ્યા છે 15 બાત, એટલે આપણે ઇન્ડિયન કરન્સીમાં 40 રૂપિયા જેવું કંઈક થાય. વાવ, હવે કંઈક મજા આવી યાર. તો મિત્રો, પાછા આપણે આવી ગયા છે કોફી પીને બીચ સાઈડ, અને જેવું જ બીચ વોકિંગ સ્ટ્રીટ ખતમ થશે એવી જ મેન જે વોકિંગ સ્ટ્રીટ છે pattaya ની એ ચાલુ થઈ જશે. તો મિત્રો, ફાઇનલી આપણો બીચ અહીંયા ખતમ થાય છે. જો અહીંયા, અને બીચ ખતમ થતા સામે તમને દેખાઈ જશે વોકિંગ સ્ટ્રીટ pattaya ની, જે ખૂબ જ ફેમસ છે. તો મિત્રો, ફાઇનલી મેં તમને આ વિડીયોમાં બતાવ્યું કે pattaya ની નાઇટ લાઈફ કેવી હોય છે, pattaya ની સ્ટ્રીટ વોક કેવી હોય છે. બાકી ઘણું બધું છે કેમેરાની પાછળ જે તમને હું બતાવી નથી શકતો અને બોલી પણ નથી શકતો. બાકી તમે જાણો જ છો શેના માટે લોકો અહીંયા આવે જ છે. pattaya કે thailand આ વસ્તુ માટે પણ ફેમસ તો છે જ, પણ આના કરતાં પણ ઘણી બધી વસ્તુ, ઘણી બધી એક્ટિવિટીઝ માટે પણ thailand એક અલગ પોતાની છાપ છોડે છે દુનિયામાં. તો તમારી ફેમિલી સાથે તમે અહીંયા આવી શકો છો, એન્જોય કરી શકો છો અલગ રીતે. આની ઘણી બધા બીચોસ છે, જાઓ, ઘણા બધા આઇલેન્ડ છે, ત્યાં મસ્તી માણો. આ નાઇટ લાઈફની બધી વાત તો ઠીક છે કે ચલો તમે આવ્યા છો તો જોઈ લો એકવાર અને ક્લબિંગ કરી લો, એ બધી વાત તો અલગ છે કે તમે આવ્યા છો તો કરી લો. જો વિડીયો બનાવવા બનાવવામાં રાતના લગભગ 3 વાગી ગયા છે, તો વિડીયોને હવે અહીંયા સુધી રાખું છું. જો વિડીયો તમને જરા પણ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો જે લોકો Thailand નો પ્લાન બનાવી રહ્યા છે કે બનાવવાના છે. મળું છું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.